હા જી દોસ્તો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલ તમે જોઈ શકશો કે આપણે મેથી મંગાવી છે. તો અત્યારે વરસાદની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે, તો મેથી થોડી ઓછી જોવા મળે, તો ખૂબ જ ભાવવાનું રહે છે. તો ફાઇનલ તમે જોઈ શકશો આપણે આપણે મેથી મંગાવી છે. તો આના સરસ મજાના આપણે મેથીના ભજીયા બનાવવાના છે. અને ચાલો તો કઈ રીતે બનાવી છે આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ, તો બનાવી રહેજો. તમે મેથી પણ તમે જોઈ શકશો, કોની સિઝન અત્યારે ઓછી હોય છે, તમે જોઈ શકશો. તો હાજી દોસ્તો, તમે જોઈ શકશો, મેં તમને આગળ બતાવ્યું કે આપણે મેથીના ભજીયા સરસ મજાના બનાવી રહ્યા. તમે જોઈ શકશો, ફાઇનલી આપણે શીરું એને બાંધી દીધું છે અને તમે જોઈ શકશો લીલા મરચાં નાખ્યા છે. તો આમાં મોસ્ટ ઓફ આપણે જે ચણાનો લોટ છે એ એડ કર્યો છે. અને તમે જોઈ શકશો મેથી, મરિયા, એમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા આપણે એમાં જે મસાલા એડ કર્યા છે, ઘણા બધા વિડીયો આપણે બનાવ્યા છે. તો એકવાર ફરીથી આપણે હાલ બનાવવા જઈ રહ્યા છીએ મેથીના ભજીયા સરસ મજાના. અને વરસાદમાં મેથી થોડી ઓછી જોવા મળે છે, કારણ કે વરસાદમાં જે એને થોડું ઓછું માફક આવે છે, કારણ કે જે પાણી ભરાઈ જાય ખેતરમાં એટલે બરાબર થતી નથી મેથી. તો ફાઇનલ તમે જોઈ શકશો આ જે જે આપણા ઘરની જ મેથી છે, તો આપણે લગાવી હતી, તો ત્યાં વરસાદ. તો મિત્રો ફાઇનલ તમે જોઈ શકશો કે તેલ આપણે મૂકી દીધું છે અને હવે આપણે આમાં નાખીશું ભજીયા, જે methi na gota બનાવીએ છીએ સરસ મજાના. અને અવારનવાર ઘણી બધી આપણે રેસીપી શેર કરીએ છીએ તમારા માટે. અવારનવાર વસ્તુ જે આપણે ઘરે બનાવીએ છીએ તમને બતાવતો રહું છું. ફાઇનલ તમે જોઈ શકશો કે ફરી આપણે મેથીના ભજીયા બનાવી રહ્યા છે. મેં તો અગર તમને બતાવ્યું કે મેથી હાલ જે ચોમાસાની સિઝનમાં ઓછી જોવા મળે છે, ગ્રીન હાઉસ હોય છે ત્યાં વધારે જોવા મળે છે. ગ્રીન હાઉસમાં થાય છે મેથી. અને આપણે જે આ મેથી લાવ્યા છે તે ઘરની જ મેથી છે. અને વરસાદની સિઝનમાં ખૂબ જ મજા આવે છે ભજીયા ખાવાની, જે methi na gota હોય છે તે. તો હાલ વરસાદ પણ સ્ટાર્ટ છે, દરેકને ખ્યાલ છે અત્યારે વરસાદ પડી રહ્યો છે. રાત્રિના ભોજનમાં આપણે સરસ મજાના મેથીના ભજીયા બનાવ્યા છે. તો ચાલો કઈ રીતે બનાવીએ છીએ તમને આ વિડીયોમાં જોવા મળશે, તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો ફાઇનલી તમે જોઈ શકશો કે સરસ મજાનું તેલ ઉકળીને રેડી થઈ ગયું છે. અને ફાઇનલ તમે જોઈ શકશો એમાં આપણે જે મેથીના ભજીયા નાખી રહ્યા છે હાલ. અને જે મેથીના ભજીયા જે સ્મેલ હોય છે તે અલગ હોય છે અને ખૂબ જ મજા આવે છે ખાવામાં ચોમાસાની સિઝનમાં. અને આમાં સાથે જે ચટણી હોય છે કઢી, એ પણ ખૂબ જ મજા આવે છે હોય તો.
બતાવ પપ્પા, આગળ તો જો આ આદુ.
રજે રજે રજે. હમ આદુ છે.
દે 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 દે.
શું આદુ?
ઉવા.
તું ખાવાનો ભજીયો?
ઉવા.
તને ભાવે છે?
આદુ એક દો.
હા, બે છે.
બે. ઉવા.
હમ.
એના.
ખાવાનું લેતા જાઓ.
તો દોસ્તો, તમે જોઈ શકશો સરસ મજાના methi na gota અને તમને દેખાતા હશે, મેં તમને ઘરે બતાવ્યું. તો જે આપણે ચણાના લોટ છે, જે કકરોટ વાપર્યું છે આપણે, અને તમે જોઈ શકશો કે સરસ મજાના મેથીના જે ગોટા આપણે ઘરે બનાવ્યા છે અને તમને સરસ મજાના દેખાતા છે અને ફૂલ એવા પણ સરસ મજાના છે. તો તમે પણ આવી રીતે ઘરે બનાવી શકો છો. ઘણી બધી રેસીપી હું મારી જે વિલેજ લાઈફસ્ટાઈલ છે હોય છે એ શેર કરું છું તમારી વાત માટે. તમે જોઈ શકશો, ઘણા બધા વીડિયો આપણે બનાવ્યા છે, તો વિઝિટ કરીને તમે જોઈ શકશો.
તપેલું એવું લેતા આવજો.